ખેગારજી, એ હેડો કે.
હા, અલે આવો.
અરે ઘરમાં માટલું નહીં છું તમાર તો.
અલ્યા ભાઈ શેઠ, આ ચમ હોય વાત કરો છો?
ખેગારજી, મારે તો સરપંચના પગમાં જ માટલું ફોડવું છે.
હા, તમે તાર માથામાં ફોડજો બસ.
ના રે, પગ આમ કરીને પગ ભાજી નાખવા.
બાસ્કુજી પગ નહીં ભાગવાના, શાંતિ રાખો તમે.
તાણે પણ એ ફોડવાના નહીં માટલા, ફોડવાના નહીં.
હા, વાઘુજી જે કી ને એ આપણે કરવાનું છે.
હા હેડો
હેડો.
હેડો ગયા.
હા, આયો ફૂમતા કાકા. ફૂમતા કાકા, એ સર ઘણી ઉતવાળ ના કરતા હો બોલવામાં.
મારે તો મગજ ઠકાણે નહીં રહેતું યાર.
વાપરો હરિયાન આપણે એટલો ટોર્ચર કરશે ને એટલે હરિયાન હાથે રાજીનામું મેળ દે હે ભલા આદમી.
પણ કદાચ છે ના મિલે તો પછી આ બંકો બેઠો છે, કમાઈ ના શું એને.
ફૂમતા કાકા ભમી જાઓ, ભમી જાઓ, એ હરિયો છે.
ના મારે તો અબડો તાન હું કમ નહીં કોઈ આથોને છૂટા જ છું ઠેઠથી ઓય અને સોના વગર ના છે.
હા, એ સોડતા પર તમારા હાથ આમ કરીને બંધાઈ જાય, આખી જિંદગી બોધેલા ફરજો પછી. તાણ તમને તો ખબર છે કાયદા કાનૂનની ભલા આદમી. ઓય ભેગા થયા છે. લે હટજો, હડો હવે હડો.
પણ વાઘુજી તો આબા દો.
લે એ વળી કેટલા રહ્યા?
હે ખેગારજી, અમુક માણસો ગામમાં મોટી મોટી વાતો કરતા હોય છે અને માટલું ફોડવાની વાત ઓભળી જાય એટલે 25 રૂપિયા વાળી માટલી લઈને ઉડ્યા આયા છે.
હા હા, એ વાત સાચી હો.
તને કીધી તું હે
તમને કહું છું,
મારી વાત સાંભળ. આ માટલી જે જગ્યાએ ફૂટવાની છે ને એ જગ્યાએ પછી ફૂટશે, બરાબર છે? હાલ પેલી તારા માથામાં ફૂટશે. હું માપમાં રાખજે.
કોણ ફોડશે?
હું ફોડ્યો હું.
આ માટલું જોયું છે?
એ
એ ફૂમતા કાકા, બાસ્કુજી શાંતિ રાખો કી લ્યા.
વાપરો મારી વાત, આ કૂતરાનો સંગ કાશી હેડ્યો છે, તમારે પોકવા દેવાનો છે.
એ કૂતરા નહીં, કૂતરા નહીં. ઓએ તાણી આપણે વિરોધ કરવાનો સરપંચ નો.
ઓછા ના કહેવાય.
તો
મારી વાત સાંભળ ભાઈ, હાથાનો છૂટો છું, બરાબર છે? છોડતે વાર નહીં કરું, સમજી લેજે, બરાબર છે? એટલે થોડો માપમાં રહેજે.
અરે આર્યું માટલું હું તારા માથામાં ફોડ્યો ને તો માથું નહીં જડાય.
હમણાં આવજે લે.
બાસ્કઈ બાસ્કઈ, અંદર અંદર વિરોધ નહીં કરવાનો, સરપંચ નો વિરોધ કરવાનો આપણે.
હા
પણ આ માટલી ચેવડી લઈને આયા છે?
અલ્યા
અરે સો ગમે એટલી લઈને આયા, એની ઓકાત પ્રમાણે બાપડા લઈને આવી.
એ એમ એટલે વાકાત વાઘુજી વાકાત ઉપર વાત આવી.
તાણી મારી વાત સાંભળો,
હે
હે હે
એમ હું નહીં કહેતો, એને શક્તિ એવી ભક્તિ એમ કહું છું.
ના તમે હા શું કહો?
અલ્યા અલ્યા ડાબડી મુઠો.
હે
અરે કશું મેં કીધું ના, એમ કહું અંદર અંદર ના લડો.
એટલે એમ નહીં, પછી આ થોડુંક એમ કે માઝા બહાર ના જવાનું એમ.
આ ફૂમતા કાકા વાઘુજી બાપડા વ્યવસ્થિત બોલે છે.
હા, વાઘુજીની વાત સાચી છે. અને તમે વાપરો, આપણે વાઘુજીનો વિરોધ નહીં કરવાનો. વાઘુજી કી એટલા ડગલા ભરવાના છે.
હા હેડો.
એ વઢા, એ ઈકણ મુહૂર્તમાં જાય ને તો સરપંચ તારા શકને નહીં લે અને બોર તો બનાવવાની વાત તો દૂર રહી.
પાછો વળ, પાછો વળ, હેડ.
એ વાઘુજી, ચિયો મૂડી ખોયો હશે એટલે આટલા બધાને પાણી ભરવા દે હે બોર વાળો.
હા, એ પાણી ભરવા નહીં જતા અમે, સરપંચ ના ઘેર વિરોધ કરવા જશે. સરપંચ ના ઘેર જઈને માટલા ફોડશે એટલે સરપંચ નવો બોર બનાવશે.
ઓભળો મારી વાત કે સરપંચ ના ઘેર માટલા નહીં પણ માથા ફોડશો ને તો બોર હાલ જ નહીં.
બાપુજી, પછી આ બંકો બેઠો છે, ભમાઈ નાખશે સરપંચ ને, તમને હજુ ખબર નહીં મારી.
હવે ઓભળો મારી વાત, ભમાવાની વાત કરો છો ને, સરપંચે આખું ગામ ભમાઈ નાખ્યું.
વાપર્યો તમારે કોઈ કોમ છે હોય કણ?
ના ના, મારે કશું કામ નતું, પણ આ તો તમે માટલા લઈને કાશી હેડ્યા છો ને એટલે પૂછવું પડ્યું.
ફૂમતા કાકા, એરિયા આપણા ભેગા નહીં, એને જવા દ્યો.
હાડો
નીકળો.
એ તો
ગામમાં આવા બે ચાર હોય.
ઓભળો મારી વાત, 5 વર્ષ પહેલા તમે કાશી હેડ્યા હતા ને એટલે મૂડી ખોયો સરપંચ લાઈન મેલ્યો, એટલે આ મૂડી ખોયા આખું ગામ વેચી મારે એવું કરીને એટલું મેલ્યું.
તું બોલે ને વાટા.
એટલે મારાથી આ દુઃખ તમારું જોયું નહીં જાતું, પરિસ્થિતિ તમારી જોઈ નહીં જાતી.
એટલે વાપરે મારી વાત, મૂડી ખોયા એકલા નહીં અમે, બરાબર છે? પછી હાથોના છૂટાઈશું હું, છોટે વાત નહીં કરતો.
હા હા, હાથના છૂટા છો, હા હાથે ના હાથે તમે સવાણું ફાંકતા હતા,
ફૂમતા કાકા,
તાણે સરપંચ લાયા છો તમે. મફુજી કઈક સવાણામાં વેકાણા કઈક દારૂ વેકાણા.
યા તારી,
ભોગવો હવે તમારી પરિસ્થિતિ, તમારા કરેલા કર્મ.
બહુ નહીં બોલતા મફુજી આજ.
એ આવજો જો હાડો.
હજુ કે આવતા વર્ષ મોકો છે, ભરતજી ઉભા રહે ગામમાં બબે બોરાશી.
ભરતજી તો નહીં આવી, ભરતજી નહીં આવી.
હા,
ભરતજી આવશે ને તો તમારે મકાન હશે ને ભરતજીને.
તું બોલે ને વાટા, તું બંધા.
અરે બરોબર કે છે, ભરતજી આવશે તો અહીંયાનો બંગલો હશે અને ભરતજીનો બંગલો હશે.
પણ એમ નહીં, આપણે મોટા ઉભા છો, તને બોલે રે.
હા હા, એ વાત સાચી લે કાળિયા.
મોટા તો પછી રાજસ્થાનમાં ઊંટે કઈક ઉભા છે. હો.
સાવ શક્તિ રાખો બધા.
હવે મારી વાત સાંભળો.
વાઘુજી, તમે મારી વાત સાંભળો.
હા હા,
એલઆરસન સરપંચમાં ફોરમ તમે ભરો.
અરે બાસ્કુજી, હું શું કઉ છું, કીધું આલે ફોરમ ની સરપંચ ની વાતો પડી મેલો ભલા આદમી, એ તો સમય આવ્યા
અરે મારી વાત સાંભળો, ફોરમ તો હું ભરું અને મને ખબર છે કે ગોમ વાળા મને જીતાડે, પણ મારે કોક કોક દાડો 10 વાગે પીવા જોવે છે.
એટલે ચાલ જ નહીં.
બીજેલા સરપંચ ના ચાલે.
હા,
અરે ચાલે છે.
અરે સરપંચ ને તો 11 વાગે જવાનું હોય મીટિંગમાં.
અરે બાસ્કુજી, બધા કોમ 11 વાગે ના હોય, અમુક સમય વહેલા જવું પડે.
હા,
અને ભીધેલો સરપંચ ચાલે ની મીટિંગમાં.
અરે એ તો
એ ભૂપતજી, એ વાત નાખો પડતી અને શરૂઆત કેટલે કરવી કો.
હા, હવે એ તો વાઘુજી ને ખબર,
હવે મારી વાત સાંભળો, આપણે સરપંચના ઘેર વિરોધ કરવા તો જશે બરોબર, પણ આપણે નારો તો જોવે કે.
હા જોવે
હું ધોકું લેતા આવું.
નેર નેર
ધોકું ધોકું.
એટલે મૂર્ખા ધોકું નહીં, નારો નારો શબ્દ નેર નહીં, આ તો સમજતા
એટલે નેર.
એ સમજાવે, શાંતિ રાખો.
નહીં.
અલ્યા ચો કાઢી આટલી જિંદગી તમે.
આપણે સરપંચના ઘેર જઈને એટલું કહેવાનું કે હમારી માંગે પૂરી કરો, અને એટલું કહેવાનું નહીં. મારી વાત સાંભળો, આપણે એટલું કઈ માટલું ફોડવાનું કે હમારી માંગે પૂરી કરો એમ કરી અને માટલું ફોડવાનું. આવી રીતે સરપંચ હમારી માંગે પૂરી કરો.
પૂરી પૂરી કરો.
અબે તેરે નામ કા કુત્તા પાલો, એકી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આંદોલન કરવાની જગ્યાએ તું ગોઠિયા ખાય મૂર્ખા.
અલ્યા હું આંદોલન કરશો તમે? લ્યા એક 50 રૂપિયાની માટલી બચાવી લે.
હા,
હા, માટલી ચમ ના ફોડી તમે?
મૂર્ખ
એટલે મૂર્ખા હોય નથી ફોડવાની, સરપંચ ના ઘેર જઈને ફોડવા નથી હોય તો સરપંચ સી આધાર.
તાણી
કીધું તું મને એવું ચોખવેટ કરી હતી તમે.
પણ એ મૂર્ખાને ખબર પડે.
એ
લેતા આવો તમે માટલી લેતા આવો.
કોણ લેતા આવો માટલી?
તમે
ચાલશે ભાઈ, માટલી નહીં જોતી મારે.
કેમ
આવો, હું એમણે વિરોધ કર્યો હવે.
ઓ ભાઈ, માટલી વગર ના
એમણે વિરોધ ના થાય, માટલા ફોડવા નથી.
અરે ના ચમ થાય,
તાણી માટલું લેતા આવો હડો.
પૈસા મફત નહીં આવતા. વાત કરો આખો દાડી. આ રૂપિયા 80 ની માટલી લાયો તો
ખેગારજી, હું વાયકણ રાજકારણની પાર્ટી લઈને નહીં ફરતો, તે બધો ખર્ચો હું કરું હવે.
ખર્ચો તમારા ભાગે જ આવે ભાઈ, તમારે એકલાના નહીં, બધા ભાગે આવે.
હા
બસ કોઈના બાજુ ના આવે.
અરે વાઘુજી વાત કહું.
એ ભૂપતજી, ફૂમતા કાકા, આ બાસ્કુ નહીં હો, માતાની શોખ અને એકી થાપે મોઢું ફેરવી નાખશો.
હા, એ એ અરે વાઘુજી હમણાં આવો.
તમને ભમાવા પડશે મને હમણાં. તું કાર ના ચડાય.
હું શું કહું છું, કીધું આ ખેગારીઓ માટલું ફોડી રહ્યો છે અને હાલ એને એમ કહી દો કે અમે બધા ભેગા થઈ અને પછી પાછળ હિસાબ કરશે વખત લઈ આલ છે એમ કઈ લઈ રહ્યો ના રે.
હોવે નહીં ખેગારજી, આપણે તીર્થથી બધો હિસાબ કરશે નહીં, એટલે આ તમારે માટલીના પૈસા અમે વર્તી આલશે, તમે હાલ લેતા આવો.
હા, હાલવા પડશે હો, ફરી
હારું હારું,
વ્યવહાર છે
ના જાતા પછી.
જા
ખેગારજી, વ્યવહાર ક્યાં છે?
જા
જો હેડો, જો હેડો.
જા જા.
ઓન સમજાઈ દો કે
હા ફોમતાઈ, તમે હમણાં આવતા રહેજો.
અહીંયા મારે બોલવા એવું જોવા તું જા કે યાર.
તમારે બોલવા એવું જોવો છે, માર ખાઈને મરી જાય એવું.
હે ભૂપતજી, હું હાથના છૂટો છું.
ફૂમતા કાકા ટોળું ભાળે ને ઘણું ના બોલવું.
કેમ
ચિયોક વેટાળ છે ને તો બધા દોત બહાર પડ્યા છે.
હે ભૂપતજી, આપણે તો હોય ને હોય મૂર્ખા સાબિત થઈ ગયા.
ઓય હા, એ તો સાથે
કરવાનું હવે
નહીં આમ તો બંધ
એ તો શરૂઆત તો એવી જ હોય.
તું બંધા બાધા.
હવે એમ નહીં, મને બીક એક જ વાતની છે કે સરપંચના ઓગણામાં જઈને ફોડે તો સારી વાત છે, જો સરપંચના માથામાં એને ફોડી નહીં તો સરપંચ મરી જાય.
એ તો મારું નક્કી નહીં હો, હું કદાચ કઈ બોલું
ના ના,
ભાઈ વાઘુજી, જે સરપંચના માથામાં ફોડે એનો જેલ ભોગવે હો.
હા વ્યવહાર છે, બરોબર છે, બરોબર.
આપણી જવાબદારી અમો નહીં. હવે ફોડી નાખજો તમે તારો,
હું ના બોલું કોઈ દાડો.
અને સરપંચના પગમ ફોડો તો.
ફરી ગયા એ તમારી જવાબદારી.
અરે સરપંચના ઓગણામાં જ ફોડવાના છે, કેટલી વાર કહેવાનું, હું ઇંગ્લિશમાં વાત કરું છું.
તાકાત છે વળી તારી.
હેડો હવે.
હેડો. હમારી માંગે,
તારા માથા
પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો.
હમારી માંગે, હમારી માંગે, હમારી.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
એટલે બોલો કે
અમારી માગે, અમારી માગે,
પૂરી કરો.
પેલું બોલો કે આગે બઢવા વાળું.
વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
હમારી માંગે
પૂરી કરો.
એ ભૂપતજી, પેલું વાઘુજી વાળું બોલો કે.
હા હા, એરી બોલો. વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
ભાઈ સરપંચ, એ સરપંચ, સરપંચ,
આ મર્યા.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે
તુમ્હારે સાથ હૈ.
હમારી માંગે
પૂરી કરો.
હવે વાપડો
જનતા જનાર્દન
સરપંચ, અમે તમારા ઘેર વિરોધનું પ્રદર્શન કરવા આયા છે, બરોબર?
બોલો.
કારણ કે પોણીથી હવે ગામની પબ્લિક બધી ત્રાસી ગઈ છે. એટલે હવે વાપડો, આપણે કશું વાત વાપરવાની નહીં. હું પેલો નારો લગાવ ને કે અમારી માંગે પૂરી કરો, એટલે બધાને આટલે માટલા ફોડવાના છે, બરોબર?
તૈયાર થઈ જાઓ બધા.
તૈયાર થઈ જાઓ.
હમારી માંગે જનતા, એક મિનિટ, એક મિનિટ.
શું આવ્યો જનતા?
માટલાની અસર કરો, માટલાની અસર કરો. તમારી સમસ્યા શું છે?
પાણીનો હલ નીકાળી દો.
પાણી નહીં આવતું ઈ જ કે? હા, આ સમસ્યા હું દૂર કરી નાખું તો?
ઓવે ઓવે, તો કોઈ નહીં.
બોર બનાવો.
તો I don't know problem, I don't know problem.
હા,
લે ડાબડી મુઢા, હમી રીતે બોલ કે ને કે થાપ આવ્યો હમણાં તને હમણે.
ખાઈ જાય, ખાઈ ગયો.
શું?
એ મને ખબર નહીં પડી.
જો પાણી તમને મળશે, એ ચોખ્ખું પીવાનું પાણી મળશે.
હા એમ.
આજ સવારે મેં મારા ઓલે ટેન્કર મંગાવ્યું હતું, બરાબર? એનાથી અરે પીપળા મેં ભર્યા છે. તમે તાર પાણી ભરી દો પીવા માટે. આ તમે વગર માટલા ફોડી નાખશો તો નુકસાન કને આવશે? કને? આ હેજી વેજી 80 રૂપિયા નુકસાન તમને આવશે લ્યા.
હા,
અરે હું
તું બંધા ઉંકારો ધરે તું.
હરીભાઈ
હા, એટલે વાપરો મારી વાત.
ના
હવે તમારે પાણી ભરવું છે કે શું કરવું છે? માટલા ફોડવા છે એ તમારા હાથમાં છે. આ પડ્યું પાણી ચોખ્ખું પીવાનું, ચોખ્ખું.
ચોખ્ખું
ના,
જો બાગુજી, મારી વાત કરું તમને, હું તો એક માટલી ફોડી રહ્યો અને હવે માટલી ફોડવા
એ તો આપણે કયા માટલા મેલ્યા?
એ તો વિહમો ખાવા મેલ્યો.
આઈ જાઓ ભાઈ,
ના ના, આપણે પેલો નારો લગાવ, ફોડવાના જ છે.
ભાઈ મારા જોડે બીજા પૈસા નહીં માટલી લાવવાના. આપણે છૂટા આંદોલનમાંથી હો બાગુજી.
આખું ભરો.
ભરો ભરો, તમે તાર ભરો હો, સલાસલ ભરજો.
એ હરીજી, ચોખ્ખું જ છે ને.
હા, હવે ચોખ્ખું ટેન્કર મંગાવી તું.
ફૂમતા કાકા, આપણે પેલા વિષ્ણુજી બોરે આજ નહીં જવું પડે.
હે
પાણી તો ચોખ્ખું છે, બાસ્કઈ, ગોમના માણસો ચોખ્ખા નહીં.
એ ભૂમતા કા, હમારા સરપંચ કેસા હો?
હરીબા જૈસા હો.
હરીભાઈ જેવા હો.
હરીભાઈ, ખરેખર આજ ચવાણાની આબરૂ તમે રાશી.
હા, બસ તો રાણી.
એ માય કાંગલીઓ, મરી જો મરી જો. ખરેખર આ સરપંચે કીધું તું ને કે આખું ગોમ મૂર્ખાનું છે. અલ્યા તમે મૂર્ખા જ છો લ્યા, મારી આબરૂ કાઢી લ્યા. બાપુજી મને કહેતા હતા કે મારે દૂડી નહીં ઉપાડવી અને મને દૂડી ઉપડાઈ અને મારી આબરૂ કાઢી તમે માય કાંગલીઓ.
પી રે પાણી, પાણી પી રહ્યા. હે એ બાપુજી, આ કાળેંગનો ભોર તમે મારા ઘેર લઈને આયા હતા, શું આંદોલન કર્યું કહેજો મન? આ ગામના માણસો જેવા છે તમને ખબર છે? હે, દારૂ હાથે વેચાઈ જાય, ચવાણા હાથે વેચાઈ જાય અને હાલ પાણી હાથે વેચાઈ ગયા.
પોણી જોઈને પીગળી જી માય કાંગલીઓ, પોણી જોઈને બધી પીગળીને જતી રહી.
તમારામાં તાકાત નહીં લે મારો વિરોધ કરવાની.
કશો વાંધો નહીં, વિરોધ તો હું કર્યો, વિરોધ તો હું કર્યો. હવે હું બીજી રીતે આંદોલન ઊભું કર્યો હવે, કારણ કે હવે પોણીનું આંદોલન નહીં કરવું. હવે પોણી જોઈને તો અરે તરત પીગળી જાય.
તો હું બીજી રીતે આંદોલન બંધ કરાયો.
હા, હવે હું એવું આંદોલન કર્યો ને તમારી તાકાત નહીં કે તમે બંધ કરાઈ કો.
ઓવે, આ હરીભાઈ બધા સવાલોના જવાબ છે જો તમે તાર.
પણ તમે તો રાજીનામું હલાયો હું.
રાજીનામું આલ્યો એમ?
હા,
અરે કદી નહીં આલું,
કો તો તમે નવો બોર બનાવશો, કો તો તમે રાજીનામું આલશો.
એના એ જ રહ્યો. બોર હાલ નહીં બને, પૈસા પાસ થાય તાણી બોર બનશે, હાલ નહીં બને. જો હાલો. એ એ તમને જોર નહીં આવ્યું.
ભૂલ થઈ ગઈ સરપંચ.
આ નીકળો હેડો અહીંથી. ઉપડો. આયા છે જો કે મને બકાવા મારા ઓળખ્યા. અલે આ ગોમાળા કદી એકતા નહીં કરી અને કદી હું સરપંચ માંથી નહીં જવાનો. હા
હે ખેગારજી, આપણે તો બસ મફતનો મેળ આવી જાય છો.
હા, ખરેખર બાસ્કુજી, આપણા બે નો ભગવાન બહુ મહાન છે હો. અને સમય ચો બન્યો બાસ્કુજી, આપણે હવાર પાણી ભરવા હેડ્યા તોય મફતનું પાણી મળ્યું, અને અત્યારે આંદોલન કરવા ગયા તોય મફતનું પાણી મળ્યું. બોલો,
ગમે એમ કરો, આપણને પાણી મળી રહે.
પણ સરપંચે બહુ સારું કર્યું હો, આપણી પરિસ્થિતિ સમજાય રહ્યા.
સારું જ કર્યું કીધાને. અરે આ તો મારે 150 રૂપિયાનું માટલું હતું, હમણાં ફોડી નાખ્યું હોત તો
હું તો એક તો ફોડી રહ્યો 80 રૂપિયાની માટલી. આ આંદોલનમાં કેટલા પડ્યું?
કેટલામાં?
આ 150 વાળી ગણો અને પેલી 80 કેટલા થયા?
તો 250.
હા, 250 પકવા આવ્યું ના આવ્યું તો પછી
હોય. અને ફેર જાવું છે ને ભરવા, ફેર સરપંચ આવીએ, ફટાફટ હેડો.
હા જવું છે નહીં? કેમ જવું? હેડો.
હેડો કિલ્યા.
હા, હેડું હેડું ભાઈ, વજન લાગે છે.
એ ફૂમતા કાકા, આ વાઘુજીના વાદે સડી અને આપણે સરપંચથી બગાડ્યું હોત તો ખરેખર આપણે તો સરપંચની નજરે કોઈ દાડો હારા ના થોત.
હે ના થોત અંતાણે તમને સરપંચ તો આવો જ જોવે.
હા, સરપંચ આપણા લાખ રૂપિયાનો માણસ છે ફૂમતા કાકા.
આ વાઘુજી આપણે છે ને અડવા લઈ જતા, તમને કહું.
ઓવે, ઈયાની દુશ્મની આપણા જોડે વળાવવા માંગતા હતા.
હું એ વાત સાચી છે, બરાબર.
હા, પણ ફૂમતા કાકા, હું કેવો માણસ ખબર છે? ઈયાનાથી છેતરાવું નહીં, સરપંચ થી ડાયરેક્ટ ના બગાડાય.
ના ના,
ચમ કે સવાણું વેચવા હું જાતે ફરેલો છું.
અહીંયા ભાઈ મેં કાઢેલું છે ને ફરેલો છું. અને મારે તો જો ઘેર જઈને આવો અને પછી ફેરથી ભરવા જાઓ.
હા
હો.
હા હા, ફૂમતા કાકા, હવે તો વિષ્ણુજી ની ભરવા જવું પડશે. હવે તો હરિભાઈ ની જઈને ભરીને આવતા રહ્યા.
હા, હો, શાંતિ થઈ ગઈ ની.
તાણી શું તાણી લો, આવજો.
મેળ પાડો કે ભાઈ, મેળ પાડો કે મારે લેવી છે. ઓવે અરે ના ના, વાપરો મારી વાત, એવી રીતે ભાવ નહીં કેવા. તમે તાર બેઠક કરો. ઓવે બેઠક કરો અને મને બોલાવો, હેડો હું બધું ફાઇનલ કરું જે હોય. ના ના, આટલી જમીનમાં મજા નહીં આવતી મને, થોડી જમીન વધારે હોય ને તો મજા આવે. ઓવે તો તાણ અને તમાકુ કેમ ભરાવી શકો? ના, હજી બે દાડા હોતા રહી જાઓ પછી તમાકુ ભરાવો. ભાવ તો સી, પણ તોય 3-4 દાડા રહીને ભરાવો આપણો. હો ઓવે ઓવે હા,
હવે સરપંચ,
આવો મફુજી આવો.
ઓવે કીધું આ ગોમવાળા કોક એકતા કરીને આવતા હતા રેલી કાઢીને.
એવું છે એમ?
હા,
ઈ રેલી જઈ હો હું ના ઘેર.
એવું છે.
ઓવે
એટલે હભળો મારી વાત કે તમે હવે કાળા લુગડો પહેરીને કાગડો થઈને ફરતા હેડો છો, આખા ગામની હાકર ખાઈ ગયા છો. હવે આ લૂણ ચાણ ચૂકવવાનું છે ને આ બોર ચાણ કરવાનો છે એ કો પેલા.
એટલે મફુજી એ બધું તો બરાબર છે, પણ આ કાગડો કોણ?
હવે કાળા લુગડા તમે પહેર્યા છે એટલે કાગડો તો તમે જ થયા કે.
મફુજી હોભળો મારી વાત, હું આ ગામનો સરપંચ છું અને તમે જનતા છો, માપે બોલો ને મર્યાદામાં રહીને વાત કરો લ્યા.
એટલે સરપંચ આવો હોય, આખા ગામની વસ્તી તરસે મરી જાય છે, આ અઠવાડિયાથી બોર બંધ પડ્યો છે, સરપંચ આવો હોય
હા તે બોર મેં બંધ નહીં કર્યો, મોટર બળી ગઈ અને બોરનું આયુષ પૂરું થઈ ગયું છે એટલે બોર બંધ થઈ ગયો છે. અને મેં અરજી લખીને મેલી છે, હોમેથી ગ્રાન્ટ પાસ થાય અને ગ્રાન્ટ આવે પછી હું નવો બોર બનાવું.
એટલે હારી ગ્રાન્ટ પાસ નહીં થઈ એમ?
નહીં થઈ કે?
હે?
ના
એટલે આ ધારાહાર શું ખોટું બોલો છો ભલા આદમી? મેં દોણી નહીં પૂંચી, મને ખબર છે. 3 દાડા થયા ગ્રાન્ટ પાસ છે, કેટલી ખાઈ ગયા છો તમે કહો હેડો.
ના, અરે ના ના, વાંચીવી કરો અલ્યા તમે આયા છો જો કે મને બકાવા.
હે બબડો માર્યો કે જમો સોના છોકરા ના હોય.
તમારે શું કામ થઈ કે મને હતા
ચમ અમારે શું કામ છે? આ કેટલા દાડાથી બોર બંધ પડ્યો છે, પબ્લિક કેટલા દાડાથી હેરાન થાય છે, કેટલા દાડાથી તરસે મરે છે, 3-3 કિલોમીટર થી પાણી ભરી લાવે છે લારીમ ઠેલી ઠેલી.
એટલે હું શું કરું? હા, આ ગામમાં બધાના ઘેર જઈ જઈ અને બધા પાણી ભરી આલું હું. આ ગામનો નોકર નહીં, સરપંચ છું સરપંચ.
હા હા, સરપંચ છો તાણે જ અમારે અધિકાર છે તમને કહેવાનો.
આ તો વાપરો મારી વાત, એ તો બોર બનવો છે તમે બનશે.
ચમ બનવો છે એટલે?
તો
ચમ આવો જવાબ આલો તમે?
તાન શું કરું હું?
વાપડો મારી વાત કે ગોમ વાળા ગોડા છે, હું ગોડો નહીં.
શું કરશો?
હા, હું શું કર્યું એમ?
શું કરશો? હા,
વાપડો મારી વાત કે હું અજાણ્યો નહીં, બધી મને ખબર છે. આ તો પડતરમાં બધા હેડે છે ને એટલી ગળા હેડવા દઉં છું. જે દાડે ખેતર વચ્ચે લઈ જાય ને એ દાડે સરપંચ ગોચ્યા નહીં દળી.
એટલે શું કરી લેહો?
શું કરી લે હોય એમ?
હા
રાજીનામું મેલાયો હું.
મફુજી, મને રાજીનામું મેલાવું તમારું કામ નહીં. આ ગામની જનતા એકતા કરી અને મારા ઘરે આવી માટલા ફોડવા અને માટલા ભરી ભરીને જઈ.
માટલા ભરી ભરી જઈ અને આ મૂર્ખને તમારા ઉપર માટલા ના ફોડ્યા, તમારા માથા ઉપર ના ફોડ્યા હોય ને?
ઓવે મફુજી, આ મૂર્ખાનું ગામ છે.
હા, એ તો મને ખબર છે, પણ આ ક્ષેત્રના ચીવી રીતના, ભોળવાના ચી રીતના?
જે રીતના એમ આ બધા આંદોલન લઈ અને મારા ઘેર હતા, લગભગ 5-6 જેવા માણસો હતા.
હા હા
અને મેં એને જેવી લાલચ આલી. હા, કેવા સમજાયા કે તમે માટલા લઈને મારા ઘેર આયા છો.
હા હા.
પહેલી વાત તો તમે આજુ માટલું હોય કેમ ફોડી નાખશો એટલે 80-80 રૂપિયા તમને નુકસાન આવશે. એના કરથી મેં હવારે ટેન્કર મંગાવ્યું છે ચોખ્ખા પાણીનું. આ પીપળામાં પાણી ભરેલું છે, તમે તાર પાણી ભરી જાઓ.
અને આ મૂર્ખા બધા પાણી ભરીને જતા રે.
ના બાપુજી, બધા નહીં ભરી ગયા. એમાં એક માણસ હતો, એને વાયકણ માટલું ફોડી ગયો છે વાઘુજી.
ચિયો માણસ છે આર્યો? આ હોકા મુઢા, આ મોરવી થયો તો રેલી કાઢીને હેડ્યો તો મારા ઘરે આવ્યો તો મને ખબર પડી હતી કે આ હોકા મુઢાથી કશું નહીં વળે, એટલે કશું ના વળ્યું આનાથી,
ઓવે બાપુજી, એનું તો બરાબર છે, પણ તમારાથી કોઈ નહીં વળે.
મારાથી કોઈ નહીં વળે.
ઓવે
હવે હરીભાઈ હમણાં આવો, સરપંચ કહું, સરપંચ હમણાં આવો કે કદાચ એને વોટ આલ્યા છે ને તો સવાણા હાટે આલ્યા છે, મેં તમારું સવાણું નહીં ગાધું.
હા હા, એટલે શું કરી લેહો?
હા, શું કરી લે ને એ તો ખાલી સમય જ બતાડશે.
શું કરી લેહો?
હા
ઓહો બાપુજી, મારી એક વાત યાદ રાખજો.
હા,
મેં તમને શું કીધું કે આ ગોમ મૂર્ખાનું છે અને એમાં તમે આવી ગયા મૂર્ખા.
શું બોલ્યા હરીભાઈ? મને મૂર્ખો ગણ્યો?
ઓવે
હા હરીભાઈ, અભળો મારી વાત કે તમે ભલે મને મૂર્ખો કીધો, મૂર્ખો થાવું છે, પણ આ મૂર્ખો હવે શું કરે છે ને તમને હવે ખબર પડશે.
તમારાથી થાય કરી લેજો. જો આવે છે, જો કે બધા મારા છે ચેલેન્જ આલવા જ આવે છે. પેલો એકતા કરીને આવ્યો, અરે ચેલેન્જ આલી ગયા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, તારા બાપની લારી નહીં ભરભારી છે.
કાકા મને ખબર છે કે લારી ભરભારી છે.
જા જા, પેલી ઘરમાંથી લાકડી લેતો આય જા.
માતાની સોગંદ અમે તો થાપો ગાધામાં જ મરી જવાના હોય એક દાડો.
શું કરવું હવે? છોકરો પાગલ મળ્યો અને ગોમ વાળા પાગલ. લે જલ્દી લાય કે
હા લાયો
મને મારા ઓળશે બકાઈ ગયા, મને બકાઈ ગયા. હરિયાના ઘેર જઈને આબરૂ લીધી મારી.
લ્યો. કાકા સોરી
લાકડી લઈ અને ગામમાં બધા ભાગવા હેડ્યો છું. એટલી ઘણા તું હમો રહેજે ને કે તને ભાજી નાખ્યો હમણે.
કાકા બધાને ચમ પણ વાત તો વાપરો.
એમ બરોબર છે. હા,
પેલો પાણી સોરી ગયો તો એને જડે ચોર.
ઈ તો હજુ હાથમાં નહીં આવ્યો, એના ઉપર તો ઉકળતું પાણી મારે રેડવાનું છે.
હજુ એ હાથમાં નહીં આવ્યો?
ના.
તો પછી તમે મારવા કોને જોશો?
એટલે ગોમવાળા મને છેતરી ગયા.
ચમ?
આંદોલન નતું કર્યું આપણા ઘેર હમણાં નતા આયા બધા?
ઓય.
એ હું આંદોલન કરી અને સરપંચના ઘેર માટલા ફોડવા ગયા, પણ સરપંચ મારા ઓળશે પાણી ભરી આલ્યું ને તે ભરી ભરી નાહી ગયા.
હા કાકા, એ તો બરોબર છે.
શું બોલ્યો?
કાકા, એ તો બરોબર છે. પાણી હીરા શેઠ વિષ્ણુજી બોર ઉપર ભરવા જોઈએ, એના કરતી સરપંચના ઘેરથી ભરીને ના જતા રહો.
એટલે સરપંચ આટલા દાડા ચમ ભરી આલતો નતો? ઠેકડા બાપની આબરૂ ની પડી નહીં. જા, આ કેલબો ઉપાડી અને લારી મેલી અને પાણી ભરતો આય જા હેડ વિષ્ણુજી બોરેથી હેડ.
હારું કાકા, ઈકણ જઈને ડુમચી મારીને પટી જાઉં.
ચોકણ જઈને?
કેલબામ જઈને.
હા,
કેલબામ ડુમચી મારીને પટી જાઉં એટલે પાર આવે પછી.
હવે તારું શરીર પાડા જેવું છે, તારે મોટો કૂવો જોવે, ડુમકી મારવી હોય તો કેલબામ તું ના હમોય. જા હેડ હવે.
હારું તમે જો.
ઓવે
અમે જા એક દાડો ચોક.
ઠેંગણા, જો પાણી ભર્યા વગર આવ્યો ને તો ભાજી નાખ્યો ઘેર આવીને.
હારું.
મારા ઓળશા મને બકાઈ ગયા, મને બકાઈ ગયા. હવે તમે ઓર રાખો કે આંદોલન ચીવરીત થાય એમ.
હેડે વાઘુજી,
હા, એક તો હાર્યા કોમ છોડીને નાહી ગયા હોત તો સારું હતું. હાર્યા કોઈ હુજવા દે એમ નહીં.
ચમ લાકડી લીધી છે?
લાકડી બરોબર લીધી છે. મારા ઓળશા એકતા કરીને સરપંચના ઘેર જો ને તો પાણી ભરી ભરીને માટલા લઈ લઈને હેડતા થઈ જાય. એકને માટલું ના ફોડ્યું, મેં એકલા ફોડ્યું.
એવું છે?
હા
એટલે મેં નતું કીધું કે કૂતરાનો શંખ કોઈ દાડો કાશી ના જાય, અને તમે કાશી હેડ્યા હતા.
હા, એટલે કાશી નતો જો, પણ હવે હું આ લાકડીના બળ ઉપર કાશી લઈને જાય ઈયન.
ચમ શું કરશો?
હા, એ તો ખબર પડશે હવે હું શું.
શું કરશો? ઉભા રહો, પણ શું કરશો એમ કહેતા તો.
તમને કશું કેવું નહીં, અડધી બાજી તો તમે બગડાવો છો આઈને.
સો બગડાયું અભળો માર્યો હતા, લાકડી ચમ લીધી છે તમે કહો હેડો.
એ હાલ કેવું નહીં મારે, નહીં કેવું, નહીં કેવું.
કઈ દો કુશું? હા, તો પછી આ લાકડી તો લઈને હું નહીં જવા દઉં.
હા,
હા, લાકડી હું લઈ લે આવ્યો.
ક્ષેત્રમાં જાઉં છું હું તો.
ના ના, મને વિશ્વાસ તમારા ઉપર આવતો નહીં. તમે પીણી સરપંચના ઘેર કંટાળીને આયા છો ને એટલે સરપંચના ઘેર જ જો છો.
સરપંચના ઘેર ઝઘડો કરવા હેડે એમ?
હા,
સરપંચના ઘેર ગળાની શોખીન, સરપંચના ઘેર નહીં જાતો.
અભળો માર્યો કે સરપંચના ઘેર જતા હોય તો પાછા વળી જાજો ને કે જેલમાં પડ્યા પડ્યા હડશો, કોઈ રણી ધણી નહીં થાય.
એ તો મફુજી બધી ખબર છે, હું એવો ગોડો નહીં તે સરપંચના ઘેર લાકડી લઈને લડવા જઉં. મને ખબર છે, અરે મને છોડાવી ના.
હા, તો પછી આટલું બધું સમજો છો, શું કેમ લાકડી ઉપાડી છે?
આ લાકડી લઈને તો ખેતરમાં જઉં છું.
એવું છે?
ઓવે.
હા, તો પછી અભળો માર્યો કે સોના મોના ખેતરમાં જો છો ને તે મજૂરી કરો, આ મૂર્ખવાદી આંદોલન ના કરો,
ના ના, વાત સાચી છે, બધો અનુભવ થઈ ગયો, બધો અનુભવ થઈ ગયો.
મજૂરી કરવાનું જોર રાખો.
હા હા, હવે મજૂરી કરે એવા તો આ મૂર્ખન એકન રાખવા નહીં. મારા વર્ષે મને બકાઈ ગયા. ગમે તે થઈ જાય પણ હરિયાના સરપંચના પદ ઉપરથી રાજીનામું તો મેલાયો મેલાયો મેલાયો.
હા, મારું પોંથો પાટણ. હા.